હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. ને અમારા જ્યોતિબેન અમારા ઘરે આવ્યા છે, જોઈ શકો છો. અત્યારે કેટલા વાગે જોતું બધા તારે મોબાઈલ? મારા જ્યોતિબેને આઈફોન લીધો છે અત્યારે. આમ રાખ, હું શું આમ રાખ, આમ. હા, અત્યારે કેટલા આઠ વાગ્યા છે, આઠ સવા આઠ થયા છે રાતના. એ મેં એ પાણીપુરી ખાવા આવી હતી આજે. તો કેવી લાગી તને પાણીપુરી જોતું?
સારી હતી.
તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો. અમે બે માસી દીકરી શોપિંગ કરવા જઈએ. જો જબ બેગ લઈ લીધી છે. અમે દૂધ નથી, દૂધ લેવા જઈએ. આજે અમે રાતે શોપિંગ કરવા જઈએ, હું, મેં, અભય ને જ્યોતિ. તો વીડિયો બન્યા રહીજો. વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો મળીએ ત્યાં જઈને. ચાલો, અમે જવાના છે આઇસલેન્ડમાં. જોઈ શકો છો, આઇસલેન્ડ છે ને દ નવ વાગે કે સાડા નવ વાગે, દસ વાગે બંધ થઈ જાય. આ છે આ ઈંડા છે ને ચાર પાઉન્ડ એક કાંઈ છે. પછી આ એક લઈ લેજે હવે ઈંડા, એમથી એક લઈ લઈએ. આ છે ને પંદર ઈંડા છે ને બે પાઉન્ડ વીસ પેનીના છે. એમાં છે પીઝા વન વન પાઉન્ડના. જોઈ શકો છો, બધી પીઝા છે. આ બધી ફ્રોઝરમાં મળે આમાં. આ બધી ફ્રોઝર છે.
બીજું મોટું છે તમારું?
આ બધી બનાના છે, બનાના લઈ લો. આ છે ને બનાના સારા આવે છે, દોઢ વન ફિફ્ટી નાઇનના. અહીં લખેલું છે વન ફિફ્ટી નાઇનના. અરે તો છ સાત બનાના આઠ આઠક ઉપર આવી જશે. ચાલો બે બનાના લઈ લઈએ આપણે. હાલો બે લઈ. આ છે બધા ઓરેન્જ, આ છે એપલ. જો ઓરેન્જ દોઢ પાઉન્ડનું એક છે. ડોડા છે. આ રેડી આવતા હે ને, બાફેલા તો હે ને? હા, જો તો પાંચ દો
હા, કઈ દોટા છે? હમ હમ
બાફેલા જ હોય કદાચ, ખબર નહીં કે બાપ ઘરે જઈને બાફવાના હોય. સ્વીટ કોર્ન છે,
બાફવા પડી લાગે.
બાફા પડે લખેલું છે એમાં?
અરે, અહીંયા દેખાડે વન મિનિટ રાખવાનું.
ના, આ છે મશરૂમ. અત્યારે છે ને સાંજે આવો ને તમે આઠ વાગ્યા પછી તો ઓફર મૂકેશ, તો હું તમને બતાવું. બધા ફિફ્ટી પેનીના મૂકી દીધા, ફિફ્ટી પેનીસના. પછી આ કંઈક ખાવાનું છે, એ પણ વન પાઉન્ડનું છે, પહેલાં બે પાઉન્ડનું હતું. ચિકન ને બધું ફ્રોઝર છે, જોઈ શકો છો. આમાં આ છે બર્ગર છે, એ ત્રણ એક લેવ ને ફોર પાઉન્ડ ને સેવન્ટી ફાઈવ પેની, એમાં આઠ આઠ બર્ગરના ઓલા નીકળે. આ બે લેવ ને સત્યાવીસ પાઉન્ડની છે, એક લે તો ચૌદ ને પચાસ પેની છે, ફોર્ટીન ફિફ્ટીની. કોક કોકની પેટી ટ્વેન્ટી ફોર આવે છે એકમાં. હે, જો તો શોપિંગ કરીને આવી, હા, લીડલમાંથી શોપિંગ કરીને આવી. આ બાજુ યોગર્ટ ને બધું છે છોકરાઓના, નાના છોકરા માટે. જો તે કેટલાનું છે? આ છે ને ત્રણ પાઉન્ડ ને ચાર પાઉન્ડનું પેકેટ છે. પછી ગ્રેપ્સ છે ને ચાર પાઉન્ડ આવે છે, મોટી મોટી આવે છે, મસ્ત ગ્રેપ્સ આવે છે. આમ ફેરે આ છે ને ચાર પાઉન્ડનું પેકેટ આવે ગ્રેપ્સનું. પછી કાજુ કેટલાના છે? સાત પાઉન્ડનો, સાત પાઉન્ડનો પાંચ પેની ઓછી કાજુ. કેટલાના આવે? એક કિલો સાતસો ગ્રામ આવે.
નવી પ્રાઇમરી યુટ્યુબર
બદામ
Six ninety five.
યુટ્યુબરની primary YouTuber છે.
કાઢ એ એ કેટલા ગ્રામ છે? કિલોની છે? હા, એક એ પણ સાતસો ગ્રામની છે, એ લખેલું છે અહીંયા.
સાતસો ગ્રામ.
હા, એ Seven hundred gram છે.
Seven hundred gram.
પછી બધી દાળ છે, મસાલા પણ આવી ગયા છે અમારા આઇસલેન્ડમાં. પછી ચણા દાળ છે સાડા ત્રણ પાઉન્ડની, સાડા ત્રણ પાઉન્ડની કેટલા કિલો છે?
પાણીપુરીનો મસાલો,
બે કિલોની બેગ છે.
પાણીપુરી,
Two kilo.
હે,
ફૂલ પાણીપુરીની પૂરી હોય.
અહીં પૂડી હતી જો, અહીંયા પાણીપુરીની પૂડી પણ મળે, કોઈને લેવી હોય તો આવી જાઓ. અત્યારે અમારે અઢી પાઉન્ડની એક છે,
What is, what is this here? Is this stuff here?
Two hundred gram.
જોઈ શકો છો.
This orange here, and look at this. This is here as well. This stuff.
અમે આજે જ લાવ્યા, ઓલા નીચે શોપમાં હતા ને એમાંથી લાવ્યા.
Sweet ખાવું.
હવે જોતું બેન આ લાવ્યો છું, જોતું લેવાનું લાગે છે, લેવાનું છે.
યસ.
પિસ્તા છે ને સાડા સાત પાઉન્ડના છે, બધું છે સાતસો ગ્રામનું જ બધું છે, સાડા સાત પાઉન્ડનું છે.
જમ્બો
આ પણ છે, બધી અલગ અલગ ફ્લેવર છે ચોકલેટ.
આ દેખાડો આ
સ્નીકર્સ.
આ ઓરિયાનું છે, ઓરિયાનું આઈસ્ક્રીમ છે, Oreo ઓરિયોનું છે.
Oreo Oreo.
આ ફ્રૂટની છે. હમ
Same as પપ્પા નવી લીધી હતી.
આપણે લેવા હતા હમણાં કા. આ છે ચોકોબાર. પછી અહીંયા પણ છે, અહીંયા કેટલી જાતની આઈસ્ક્રીમ તમને મળે, જોઈ શકો છો. Ice cream ice cream ચોક
This is a new one. This pink one.
આ ચોકોબાર કેટલી આવે? ત્રણ આવે ને એકમાં?
I think this one is a new one. આ નવી આવી છે.
સાડા ત્રણ. કઈ પિસ્તાવાળી?
આ પિંક વન. પિંક હા, પિસ્તા નવી આવી.
હા, પિસ્તાવાળી છે ને નવી આવી છે ભાઈ એમ કહીશ. એનો ભાવ કેટલો છે? પ્રાઇસ બધે ફોર પાઉન્ડ ટ્વેન્ટી ફાઈવ છે ને?
પાંત્રીસ.
હા, આ છે
હા,
video બનાવ્યો
four pound twenty five.
four twenty five.
એના
ફ્રૂટવાળી પણ છે. આ પછી આ છે, આ કોણ છે? આ તો એ ખલાસ થઈ ગયા. મને છે ને આ ચોકલેટવાળા ભાવે. આ બધી અલગ અલગ આઈસ્ક્રીમ છે. આમાં છે ને બે પાઉન્ડની ચાર આવે, મોટી મોટી આવે. એકવાર ખાધી હતી. આ બધી કુલ્ફી છે, આ બધી કુલ્ફી છે. પછી આ બાજુ વેજીટેબલ બધા મિક્સમાં આવે વેજીટેબલ. આ છે લિક્વિડ છે વાસણ ધોવાની. મટાણા બધું, ડોડાના બિયાની, સ્વીટ કોર્ન બધું મૂકી દીધું, ભરી દીધું બધું. આ બાજુ આ બાજુ ચોકલેટ ને બધું છે, જોઈ શકો છો. અમારે છે ને એક વેફર લેવાની છે આ સેલેસ કરવા માટે, તો તમે કોમેન્ટ કરજો કે આને અમે સેલેસ કરીએ કે નહીં વિડીયો બનાવવા માટે, સેલેસ વિડીયો. તો કોમેન્ટ કરજો કે અમારે વિડીયો કરવો જોઈએ કે ન કરવો જોઈએ.
આપણ
પછી આમાંથી પણ જે આ આ છે ને હમણાં નવી નીકળીશ, પાઉની છ પેકેટ આવે વેફર એમાં છે ને.
આ સોલ્ટ છે, આ ચીઝ છે, Salted corn.
Salted corn chip corn or cheese.
પછી આ પણ છે, પછી આ પણ છે. ત્રણ ફ્લેવર છે આમાંથી, પાઉન પાઉનની.
આ લે લે ભાઈ, આ લે લે.
તીખી છે કા?
નથી ફાયર ફાયરી ચીલી છે.
આ લઈ લો. હલો, અમે આ વેફર લઈએ. પેલા ભાઈને પૂછ્યું, આ બે લે ને તો એક ફ્રી છે. હે હા, લે તું લે. પછી અમે આ પાછા લેવા આવ્યું.
Five
આ બધી જ્યુસ છે.
Uh,
આ એક જ્યુસ લે, વીસ પેકેટ નીકળે, પાંચ પાઉન્ડ ને twenty five પેનીનું આવે છે.
six
પાંચ પાઉન્ડ ટ્વેન્ટી ફાઈવ એનું વીસ પેકેટ નીકળે. પછી આવામાં છે ને આ પણ સેમ પ્રાઇસ છે. આની છે ચાર પાઉન્ડ ને પચીસ પેની.
two તો
આ બેન ભાઈ આમાં વાસે એવું છે અબુ. હે,
શુગર ફ્રી છે જ્યુસ.
આ એક લઈ લઈએ, ટ્રાય કરીએ. આપણે ટ્રોલી નથી લેવા, આ બધી ઉપાડ્યું કેમ? ટ્રોલી લેવસ? ટ્રોલી વિના લેવસ? અમે છે ને બધી શોપિંગ ભરી લીધું, જોઈ શકો છો ટ્રોલીમાં. પણ અમે ટ્રોલી જ લેવાના, તમે બધું ઉપાડીને કેમ જાવ? અહીં છે પ્રાઇમ, જોઈ શકો છો પ્રાઇમ. જો તું પ્રાઇમ લેવીશ? Prime prime.
K S I.
આ બધા ઠંડા ઠંડા જ્યુસ. અહીં છે ને પાવડર, કપડાં ધોવાનો સર્ફ, સાડા નવ પાઉન્ડનો થઈ ગયો છે. જેને લેવો હોય તો આવી જજો. આ બાજુ બિસ્કિટ ને બધું છે છોકરાઓ માટે. ચલો દૂધ લઈ લઈએ હવે. દૂધ લેવા માટે આવ્યા છે. અત્યારે એક જ દૂધ લેવું પડે, કેમ કે
ભારી થઈ જાય.
વજનથી જાય. તો અમે ટોલી બેગ એક જ લાવ્યા. આ બધા સિરિયલ છે છોકરાને ખાવા માટે. આ બધી બિસ્કિટ.
This is not very heavy.
ખાલી એક જ દૂધ લેવા આવ્યા હતા, જોઈ શકો છો ટોલી ભરાઈ ગઈ. ચલો અમે જઈએ ટીલ ઉપર. હા ભાઈ, તો હું બતાવવાનું તો આગળ.
Guys, this Takis. Get buy two, get one free.
આ છે સોસ, સોસ છે. આ કેટલાનું છે? મોટું મોટું બોટલ આવે સોસનું.
Um, ચાર પાઉન્ડ એક.
એક એક કિલો છે ને કે વન કેજી?
જી હા.
હા, વન કિલોને આવે એક.
Four pound છે.
ક્યાં છે? ફોર પાઉન્ડ.
આ લે.
Stupid screen.
આ ચાર પાઉન્ડ આવે છે.
એમાં buy two get one free.
હમ બે લેન તો એક ફ્રી છે.
આઠ પાઉન્ડ બે.
હા, તો બે એક એક ફ્રી આવે. આ બધી ચિપ્સ છે, બધીમાં ચિપ્સ મળે તમે જોવો, બધી chips chips.
Is this Coca-Cola?
ચાલો,
What? Is this Coca?
તમે છે ને
Is this Coca-Cola here?
અહીંયા પણ આઈસ્ક્રીમ મળે.
What is this? That says Coca-Cola here.
Cook family.
ચાલો તો અહીંયા તમારે સમોસા બનાવે તો પેસ્ટ્રી પણ છે, પછી અહીંયા સમોસા પણ છે, બધા સમોસા તમને મળી જાય. પછી આ આઈસ્ક્રીમ તમારે છે શોપમાં લો ને તો ચાર પાઉન્ડની ઉપરની આવે, અહીંયા લો ને તો તમને ત્રણ પાઉન્ડની મળે. જોઈ શકો છો. તો તમે છે ને આઇસલેન્ડમાં આ ફેવરેટ આઈસ્ક્રીમ જેની હોય ને આઇસલેન્ડમાં ખાવા આવજો, લેવા આવજો, કેમ કે બહુ બીજા શોપમાં બહુ ભાવ છે. તો ચાલો હવે કરી લઈએ અમે ટીલ. અમારું ટીલ લેતા આવો. ચલો ભાઈ ટીલ કરે છે. એ કેટલાનું આવ્યું? વન સિક્સટીનું. હમ
Excuse me. We buy
Buy today. Can you can Thank you. See you. Bye. Mm-hmm. Yeah, so it's free. It's free. Minus two fifty, right? You scan free again, but one is minus.
ચાલો હવે છેલ્લે આઈટમ બાકી છે, ઈંડા. તમારું શોપિંગ થઈ ગયું છે. પે કરો. હા, bag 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 one bag pay. અહીંયા અમારે ત્યાં છે. પે કર મારી બેગ થઈ ગઈ, મારી દીધું તેમાં બેગ આવી ગયા.
એક તો આપો. હું લઈ તો છું.
જોઈએ થર્ટી ફાઈવ એની બેગ.
હા,
પે કરો. હા, પેમાં મારો બસ. બસ અલગ અલગ લેવું પડે, કેમ કે વજન વધી જાય. વજનવાળું શોપિંગ કર્યું.
આ બહુ ઠંડુ ઠંડુ.
અંદર ઠંડુ લાગે, હમણાં અત્યારે ગરમ લાગે છે.
બેસ બેસ બેસ.
જોઈ શકો છો અમારું શોપિંગ, મારી જ્યોતિબેનનું.
દેખાડો નહીં.
અહીં જો, અહીંયા શું લીધું?
Um, fridge chocolate flavour milkshake.
હે, ચાલો તમે હવે નીચે ઉતરી જાય. જોઈ શકો છો અમારે જ્યોતિબેન આવે છે પાછળ પાછળ. ચલો હવે ઘરે જઈને મળીએ સીધા. હેલો ફ્રેન્ડ્સ, અહીં છે નારિયેળ છે, કોકોનટ. અહીંયા છે ડુંગળી, આ શોપમાં ઉપર છે. અહીં છે ડુંગળી, જ્યોતિ લેવી તારે? આ બધી એપલ ને બધું છે. પછી અહીંયા છે ને તમને બધા શાકભાજી પણ મળી જાય ફ્રેશ ફ્રેશ. અહીંયા છે ને લસણ સસ્તું છે, ત્રણ પાઉન્ડનું છે મોટું મોટું પેક. પછી આદુ છે, જોઈ શકો છો, લસણ, માંડીઓ, કોબી, તુરિયા બધું જ મિક્સ મળે. હું તમને શોપનું નામે બતાવું, તમારે લેવું હોય ને તો આ શોપમાં આવવાનું.
આ શોપમાં તમારે આવવાનું, તાલફડા લેવા હોય તો આ શોપમાં તાલફડા આવે છે, તો ભૂલતા નહીં લેવાનું. સમટાઈમ છે ને આ શોપમાં પણ તાલફડા આવે છે. હાલો, તમે આવી ગયા શોપિંગ કરીને. જોઈ કેટલા ને આ ત્રણ પાંચ પાઉન્ડ લેવું ને, ત્રણ લેવું ને તો પાંચ પાઉન્ડ છે ને એક લેવું ને તો અઢી પાઉન્ડ છે, તો સાડા સાત પાઉન્ડ ત્રણ થાય.
પાંચે.
પણ ત્રણ ત્રણ લેવું ને તો એક ફ્રી મળે, buy one get one free છે. જોતુબેન જાય છે એના ઘરે, તો આવતા રહી છે જોતુબેન. એને કાલથી કામે જવાનું છે, એટલે એને ઘરે મોકલાવી દેવી પડે કા. જો અભયને અજય હું એને મૂકવા જઈશ. જઈશ તું મૂકવા? હા, જાઓ. તો ચાલો, અમે આવી ગયા ઘરે. ગરમી બહુ છે તો પણ આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.